મહત્વના સમાચાર, વિધાનસભાની કેન્ટીન ફરી આવી વિવાદમાં. સેવ ખમણીની ડીશમાંથી વાળ નીકળ્યો. ગઈકાલે પણ નાસ્તાની ડીશમાંથી વાળ નીકળ્યો હતો, ત્યારે કેન્ટીનના ભોજનની ગુણવત્તા ઉપર સવાલો ઉઠ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ વિધાનસભા પહોંચી. નાસ્તામાં નીકળેલ વાળનો નમૂનો લેવાયો છે. નાસ્તાની વસ્તુઓના નમૂના પણ લેવામાં આવ્યા. વિધાનસભાની કેન્ટીનમાં ફરી એક વખત વાળ નીકળ્યો. સેવ ખમણીની ડીશમાંથી વાળ નીકળ્યો. ગઈકાલે પુલાવમાંથી પણ વાળ નીકળ્યો હતો. ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ હાલમાં વિધાનસભા ખાતે પહોંચી છે અને નમૂના લેવામાં આવશે. સેમ્પલ્સ લઈને અને તેની ગુણવત્તા ઉપર ચકાસણી કરવામાં આવશે. તો હાલમાં સેવ ખમણીમાંથી જે વાળ નીકળવાની ઘટના બની છે, 3 દિવસીય વિધાનસભા સત્ર મળ્યું છે અને એમાં ગઈકાલે પુલાવની 2 ડીશમાંથી વાળ નીકળ્યા હતા, જ્યારે આજે પણ સવારે જ્યારે નાસ્તો આપવામાં આવ્યો ત્યારે તેમાંથી પણ વાળ નીકળ્યા છે. હાલમાં જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે વાળ નીકળ્યો છે તે પણ તેના પર સેમ્પલ લેવામાં આવશે અને ત્યારબાદ જે નાસ્તો છે જે બનાવવામાં આવે છે તેના પણ સેમ્પલ લેવામાં આવશે, જેના કારણે હકીકત ખ્યાલ આવી શકે કે આખરે વિધાનસભામાં જે નાસ્તો આપવામાં આવે છે, જે ભોજન પીરસવામાં આવે છે તેની ગુણવત્તા કેટલી છે. ગઈકાલે પણ જ્યારે પુલાવ આપવામાં આવ્યો હતો ત્યારે એમાંથી પણ 2 પુલાવની ડીશમાંથી વાળ નીકળ્યા હતા. ત્યારે વિધાનસભા ગૃહની કેન્ટીન આજે ફરી વિવાદમાં આવી, કારણ કે જે સેવ ખમણીનો નાસ્તો આપવામાં આવ્યો છે તેમાંથી પણ વાળ નીકળ્યો છે. ત્યારે અહીંયા વિધાનસભામાં અપાતા ભોજન અંગે મોટો સવાલ, તેની ગુણવત્તા પર મોટો સવાલ. આ અગાઉ અલગ અલગ હોટેલ, નામચીન રેસ્ટોરન્ટ્સમાંથી પણ જીવાત નીકળવાની ઘટનાઓ બની ચૂકી છે. તો અહીંયા હવે વિધાનસભાની કેન્ટીન પણ ક્યાંક આરોગ્ય સાથે ચેડા કરી રહી છે, કારણ કે ખાદ્ય વસ્તુમાંથી વાળ નીકળી રહ્યા છે.
વિધાનસભાની વીઆઈપી કેન્ટીન છે તેના ફૂડમાંથી વાળ નીકળ્યા છે અને તેને લઈને અધિકારી છે તે અહીં ચેકિંગ માટે પહોંચ્યા છે. મહત્વનું છે કે અહીં ચોકસાઈને લઈ અને સવાલ જે છે તે ઉઠી રહ્યા હતા. બીજે દિવસે ફૂડમાંથી જે વાળ નીકળ્યા અને તેના કારણે ફરિયાદ જે છે તે કરવામાં આવી હતી. ગઈકાલે પણ ફૂડમાંથી વાળ નીકળ્યા હતા ત્યારે આ અંગે રજૂઆત છે તે કરવામાં આવી હતી, પરંતુ સતત બીજે દિવસે આ પ્રકારે ફૂડ જે છે તેમાંથી વાળ નીકળવાના કારણે અહીં ચેકિંગ જે છે તે આજે કરવામાં આવી રહ્યું છે. ગઈકાલે પણ આ જ પ્રકારની ઘટના છે તે બની હતી, ત્યારે ફરી એક વખત આ જ પ્રકારની ઘટના બની છે. ધારાસભ્યો, મુખ્યમંત્રી સહિતની જે ઓફિસો છે ત્યાં ફૂડ આ જ કેન્ટીનમાંથી પહોંચાડવામાં આવી રહ્યું છે. ત્યારે આ જ કેન્ટીનમાંથી આ ગંભીર પ્રકારની બેદરકારી છે તે સતત બીજે દિવસે સામે આવી છે. ત્યારે અધિકારી હાજર છે, તેની સાથે વાત કરીશું. સર, આપ અહીં ચેકિંગ માટે પહોંચ્યા છો, સતત બીજે દિવસે આ ફૂડ છે તેમાંથી વાળ નીકળ્યા છે, શું કહેશો?
અમે હાઇજીન અને સેનિટેશન બાબતે પણ ચેક કરી રહ્યા છીએ. સેમ્પલિંગ કાર્યવાહી ચાલુ છે ઉપર અને રિપોર્ટ આવે એના ઉપર અમે કાયદેસરની કાર્યવાહી કરશું. Food Safety and Standard Act 2006 હેઠળની કાર્યવાહી ચાલુ છે અને આપને વિગતવાર પછી.
ગઈકાલે પણ સાહેબ આ જ પ્રકારની ઘટના બની હતી, ત્યારે પણ રજૂઆત કરવામાં આવી હતી.
જી, એ બાબતે પણ તપાસ ચાલુ
ગઈકાલે કોઈ ચેકિંગ થયું હતું?
અને એ ચાલુ જ છે.
નહીં, ગઈકાલે કોઈ ચેકિંગ થયું હતું સાહેબ?
ના, અત્યારે તપાસ ચાલુ જ છે.
મુખ્યમંત્રી, મંત્રી, ધારાસભ્યો સહિતના વીવીઆઈપીઓને અહીંથી જ ફૂડ પ્રોવાઈડ કરવામાં આવે સાહેબ, અને ત્યાં જ આ પ્રકારની ગંભીર બેદરકારી સાહેબ.
તપાસ કરી અને આપને જાણ કરીએ.
ફૂડ વિભાગ છે તેના અધિકારીઓ ગાંધીનગરમાં જ બેસે,
ના, તપાસ કરીને આપને અહેવાલ આપીએ છીએ. અત્યારે કામગીરી ચાલુ જ છે અને આપને વિગતવાર અહેવાલ આપી દઈશું.
કેન્ટીન સીલ કરવામાં આવશે.
એ જોઈએ છે અમે શું સ્ટેટસ છે એ પ્રમાણે કામગીરી પૂર્ણ થાય પછી આપને વિગતવાર આપને અત્યારે કાંઈ.
એટલે ફૂડમાંથી સાહેબ વાળ તો નીકળ્યા છે, ફૂડમાંથી વાળ નીકળ્યા છે, તો તેને લઈને શું કાર્યવાહી કરશો?
જી, હા, એ જોઈએ છે. કાર્યવાહી અત્યારે સેમ્પલિંગ સાથેની કાર્યવાહી ચાલુ છે, ઇન્સ્પેક્શન પણ ચાલુ છે અને એના માટેની ઇમ્પ્રુવમેન્ટ નોટિસ સાથેની જે કંઈ કડક કાર્યવાહી કરવાની થાય છે અમે કરી લઈએ છીએ. પછી આપને વિગતવાર આપને જાણ કરીશું. 100%.
અધિકારી છે તે ખુલીને કશું કહેવા તૈયાર નથી, કારણ કે અહીં ચેકિંગ કરવામાં હાલ આવી રહ્યું છે ત્યારે આ બાબતે ગંભીર બેદરકારી હોવા છતાં અત્યાર સુધી પગલાં છે તે લેવામાં નથી આવ્યા. અધિકારીને જ્યારે પૂછવામાં આવ્યું કે ગઈકાલે પણ આ જ પ્રકારની ઘટના બની હતી, તેમ છતાં કેમ કોઈ પગલાં લેવામાં ના આવ્યા, ત્યારે 24 કલાક બાદ હવે બીજી વખત આ જ પ્રકારની ઘટના બની અને તેને લઈને હવે અધિકારી છે તે અહીં તપાસ માટે થઈને પહોંચ્યા છે. સીલ કરવામાં આવશે કે કેમ તેને લઈને પણ કશું ખુલીને કહેવા તૈયાર નથી. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, Sandesh News, ગાંધીનગર.